કપિરાજ દારૂ પી જાય પછી જે સ્થિતિ થાય તે કહેવાની જરૂર નથી. આપણે ત્યાં નેતાઓ હોય અને દારૂ પીએ એટલે વાત પતી ગઈ. ન કરવાના કામો કરી નાખે, ખોટા ઉધામા કરે, કારણ કે એક તો નેતાનો પાવર અને એ પાવરમાં પેટ્રોલનું કામ કરતો દારૂનો નશો. આવી જ ઘટના બની આણંદના એક રેસ્ટોરન્ટમાં, જ્યાં દારૂ ઢીંચીને આવેલા ભાજપના નેતાને શાકના નામ જોઈને દેશભક્તિ યાદ આવી ગઈ. દેશભક્તિ એમની ફૂટી ફૂટીને બહાર આવી. કેવી રીતે જોઈ લો. દારૂ ઢીંચેલા નેતાજીની દેશભક્તિ જોઈ, હોટેલમાં સબ્જીના નામોમાં વાંધો ઉઠાવ્યો. ભાજપ નેતા પ્રવીણ વાઘેલાનું બુદ્ધિ પ્રદર્શન. પ્રવીણ વાઘેલાના વર્તનમાં તાલિબાની છાપ દેખાઈ. આણંદમાં એવી ઘટના બની જે હાસ્યાસ્પદ પણ છે અને ભાજપના નેતાની મૂર્ખામી પણ. દેશભક્તિ હોવી એ સારી વાત છે, પણ લીટર એક દારૂ ઢીંચીને હોટેલ માલિક સાથે સબ્જીના નામોમાં વાંધા કાઢવા ક્યાંની દેશભક્તિ છે ભાઈ? પંજાબી હોટેલમાં જમવા જાઓ ત્યારે તમે સબ્જીઓના નામ તો વાંચ્યા જ હશે. તેમાં વેજ જયપુરી, વેજ કોલ્હાપુરી હોય, તેવી જ રીતે પનીર લાહોરી અને વેજ અફઘાની પણ હોય. આ દરેક સબ્જીના માત્ર નામ છે, તેને જે તે પ્રદેશ સાથે કોઈ લેવા દેવા નથી હોતા, તે આપણે સૌ કોઈ જાણીએ જ છીએ. પણ ભાજપ નેતા અને તારાપુરના તાલુકાના પૂર્વ ભાજપ પ્રમુખ પ્રવીણ વાઘેલા અને તેના સાગરીતોને વાંધો દેખાયો. દારૂના નશામાં ચૂર થઈને જમવા ગયેલા લોકોએ વેજ અફઘાની અને પનીર લાહોરી નામને લઈને હોટેલના માલિક સાથે બબાલ કરી નાખી.
એ લોકો અહીં આવ્યા જમવા માટે, હજુ તો બેસે એના પહેલાં તેઓ સીધા એમને બોર્ડ પર નજર નહીં. એ લોકો કે આ પનીર લાહોરી, અહીં કણે શું છે લાહોરીનું? અહીં તમે પાકિસ્તાની છો, તમે આમ છો તેમ છો, એમ જેમ તેમ બોલવા માંડે, બરાબર. બીજા કસ્ટમરને બી કહેવા માંડે એ લોકો, બરાબર. બીજા કસ્ટમરને બી કીધું કે તમે આ લોકો આ પાકિસ્તાની છે અને આમ છે ને તેમ છે ને એમ તેમ તેમ બોલ્યું. પછી બેઠા બી જમવા, એમ તો જમવાની તારીફ બી કરી, કોઈ એવું કોઈ ખોટું આપણે કહેવું નહીં, કેમ કે એ લોકો કે જમવાનું બી સારું છે. એના પહેલાં બી આવ્યા હતા એક વખત ત્રણ ચાર મહિના પહેલાં, તો એ વખત બી આપણે પનીર અફઘાની લખેલું હતું, તો એ વખત બી મગજમારી કરતા હતા. સાંજના ચાર પાંચ વાગે જેવા આવ્યા હતા.
પ્રવીણ વાઘેલાની હરકત સાથે લોકોને કોઈ લેવા દેવા નથી. ભાજપ નેતાની કરતૂતને લોકો વખોડી રહ્યા છે.
એટલે કંઈ વાંધો જ ના હોવો જોઈએ. જે આ લોકો નામ તો હોટલોવાળા જે ગમે તે રાખે, પણ આપણે ખાવા ખાતે નિર્ધાર અને ટેસ્ટ માટે નિર્ધાર. બીજા બધા ખોટું લોકો એ કરે છે.
ના, નામ સાથે કોઈ વાંધો ના હોય. ટેસ્ટમાં પ્રોપર જોઈએ, મતલબ એમ. નામ તો કોઈ બી ગમે શાકનું ગમે તે રાખી શકીએ, પણ ટેસ્ટ હોવો જોઈએ મતલબ વસ્તુમાં.
ના, નામ સાથે કોઈ તકલીફ નહીં.
સાંભળ્યું ને નેતાજી, લોકો સારી રીતે સમજે છે કે સબ્જીના નામ અને જે તે પ્રદેશનો કોઈ લોજિક નથી હોતો. આ તો ફક્ત એક ટેસ્ટ દર્શાવવાની વાત છે. તો હવે જ્યારે દારૂ ઢીચો તો એવી હોટલમાં જજો જ્યાં પંજાબી શાક મળતા જ ન હોય. Ghanshyam Patel, V T V news, Anand.